નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ એક ખાસ અહેવાલ. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ કાશી વિશ્વનાથ મંદિરનું નામ કાશી વિશ્વનાથ કેવી રીતે પાડ્યું, જાણીએ આ એક અહેવાલમાં. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ કાશીવિશ્વનાથનુ નામ કઈ રીતે પડ્યું, જે વર્ષો પહેલા ઝાલેશ્વર મહાદેવના કહેવાતું, જેની સ્થાપનાને જૂનું મહાદેવનું જેને 125 વર્ષ જૂનું છે, જે ભાભરની આમ જનતા 125 વર્ષોથી પૂજે છે, જે જૂનું છે. જ્યારે નવું હરજીભાઈ માળીના સ્વપ્નમાં આવતા ઝાલેશ્વર મહાદેવ નીકળતા ત્યારથી એટલે કે 125 વર્ષોથી પૂજાય. જે મહંતશ્રીના કહેવા મુજબ જ્યારે કાશી વિશ્વનાથ નામ કઈ રીતે રાખ્યું, મહંતનું કહેવું છે કે એક સાધુએ સવાલ કર્યો કે હાથમાં શું છે, જ્યારે મહારાજે વાત કરી કે આ નાની નંદી છે. જે સાધુએ કહ્યું કે આવા નાના નંદી ના હોય, જે વાછરડા જેવી હોય. જે મહારાજે નક્કી કરી નાખ્યું કે વાછરડા જેવી બનાવીશ જ. પહેલાં નામ હતું રામેશ્વર હતું, પણ શિવલિંગની મરજી હતું, જે કાશીનાથ બાપુ દિયોદર બાજુના હતા, જેમને ત્યાં મહારાજ નોકરી કરતા હતા અને તેમને કાશી બાપુ પાસે મૃત્યુના માંગ કરતા હુકુમત બાપુએ કાશી વિશ્વનાથ નામ આપતા બાપુ જ્યારે સંત 2021માં પ્રાણ પ્રતિષ્ઠા થઈ પછી કાશી વિશ્વનાથ નામ આપ્યું. જે લોકો વર્ષોથી શ્રાવણ મહિનાના એક મહિના દિવસ સવારથી ભાભરના તેમજ આજુબાજુના લોકો શ્રાવણ સોમવારથી બિલીપત્ર અને દૂધ ચડાવે છે. હાલમાં મહંત પૂજારીની માહિતી અનુસાર રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
આ મહાદેવ ઝાલેશ્વર મહાદેવ સૌથી જૂનું છે, જે હરજી માળીને સપનામાં આવીને કીધું હતું અને એ સપનામાં આવીને કીધું અને પોતે પછી ત્યાં ખોદ્યું તો ત્યાં ઝાલેશ્વર મહાદેવ નીકળ્યા અને ત્યારથી એ જૂનું મહાદેવ છે, એને લગભગ 125 વર્ષ થયા. અને આ કાશી વિશ્વનાથ મહાદેવ જે છે એ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા ધુડા બાબાએ પૂજા કરતા હતા અને એક સાધુ આવીને કીધું, બાપુ શું કરો છો? એટલે કે હું શિવની પૂજા કરું છું. કે હાથમાં શું છે? કે નંદી. કે અરે બાપુ, કે આવડા નંદીની પૂજા થાય કે ગાયના વાછડા જેવડો કે નંદી હોય તો પૂજા કરાય. એ બાપુએ ત્યાંથી મનમાં સંકલ્પ લીધો કે જ્યારે ગાયનો વાછડા જેવડો નંદી બેહારીશ ને એ મંદિર બનાવીશ ત્યારે હું અન્ન લઈશ. તો પોતે 12 વર્ષ અન્ન ન લીધું અને કાશી વિશ્વનાથ મહાદેવની પોતે પધરામણી કરી. કાશી વિશ્વનાથ મહાદેવ આ પેલું એનું નામ રાખેલું હતું રામેશ્વર મહાદેવ, પણ એ શિવલિંગ વર્જિત હતું એટલે પછી કાશીનાથ બાપુ દેવદરબાર લાયેલું હતું શિવલિંગ અને એમની પાસે ધુરા બાપુએ માંગણી કરી કે મને શિવલિંગ આપો, કારણ કે હુકમનાથ બાપુના પોતે શિષ્ય હતા. એટલે એ શિવલિંગ કાશીનાથ બાપુનું શિવલિંગ લાયેલું રહ્યું. એ શિવલિંગની પછી અહીં પધરામણી કરી, પણ હુકમનાથ બાપુએ કીધું કે એનું નામ કાશી વિશ્વનાથ રાખો તો હું શિવલિંગ આપું. પછી એ નામ પછી કાશી વિશ્વનાથ મહાદેવ 2021ની અંદર વિક્રમ સંવત 2021ની સાલમાં આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ.